સીધું સટમાં આગળ વાત કરીશું. મોરબી જિલ્લા ભાજપ પ્રમુખનો એક વીડિયો વાયરલ થયો છે. જયંતિભાઈ રાજકોટિયાનો વીડિયો વાયરલ થયો છે. જયંતિભાઈના ઘર પાસેનો આ વીડિયો છે. Gujarat First આ વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું. જો કે વિડીયોમાં બે મહિલાઓ રૂપિયા માંગી રહી છે. રૂપિયા માટે જયંતિભાઈને આ બે મહિલાઓ કરગરી રહી છે. કહી રહી છે કે અમારા રૂપિયા જયંતિભાઈ પાછા આપે, મારા ભાઈઓના રૂપિયા પાછા આપવા વિનંતી, અમારી વિનંતી છે કે અમારા રૂપિયા પાછા આપે, અમે અમારા હકના રૂપિયા માંગીએ છીએ, પગે લાગીએ તેમને અમારા રૂપિયા પાછા આપો. બે બે ભાઈ અમારા જતા રહ્યા, હવે રૂપિયા આપો. વીડિયો 2 દિવસ પહેલાનો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ઘરેથી નીકળવા પોલીસની મદદ પણ લેવી પડી હોવાનું વિડીયોમાં આ બે મહિલાઓ જણાવી રહી છે.
હે, અમે જયંતિભાઈ આગળ પૈસા માંગી છીએ, એટલે
અમે પૈસા માગી છીએ
બેન,
ખાલી
જયંતિભાઈ પાસે.
તમારો વિષય તમે પોલીસ સ્ટેશન વયા જાઓ.
અમે રિક્વેસ્ટ કરવા આવ્યા છીએ. ના, અમે તો પોલીસ સ્ટેશને કેમ જાય ભઈલા?
અમે પોલીસ સ્ટેશન એમ નહીં જાય, બરોબર?
કેમ જાય?
અમે કેમ જાય?
કયો લ્યો તમે.
તો બેન, અમે જઈ છીએ, બરાબર?
અમે
હા,
તમે પોલીસ સ્ટેશન લો, તમે જે મેટર હોય તે.
ના, અમારે કઈ જવાનું નથી થતું, બરોબર?
એટલે અમે કઈ તો એમ શું વાંધો છે?
અમારે
શું?
હા, અમે જયંતિભાઈ આગળ ખાલી કઈ છીએ
જયંતિભાઈ પાસે માગવાનું છે.
હા
અમે રિક્વેસ્ટ કરી છે, અમે
કે પહેલા અમને પૈસા દઈ દ્યો, અમે માગી હી.
હા, પણ બેન,
માગી છીએ.
મારા બે ભાઈ ઓફ થઈ ગયા એમ નહીં, પણ
સાંભળો સાંભળો સાંભળો, પણ બેન, મારી વાત સાંભળો. તમે જે હોય
ના
દેતા જ નથી લ્યો.
તો તમારી મેટર જો આ મહિલા વાળા આવ્યા છે, એમની
ના
હા
હારે તમે વાત કરી લેજો,
ના, અમે કઈ
હા,
બરાબર?
જવાનું થતું નથી.
એ આવ્યા છે મહિલા વાળા,
પણ એમ નહીં, અમે પણ કેમ જાય?
ના
એમ અમારો વાંક નથી, કાંઈ નથી.
એ બેન, તમે એમની હારે વાત કરી લેજો.
પહેલા તમે આવ્યા હતા ને તે દિવસે, એ
મહિલા
ના, અમે એમ જવાના જ નથી.
બોલો, અમારો વાંક શું છે? અમારો કહી દો લ્યો.
અમારો વાંક શું છે?
એ પહેલા અમારો શું વાંક છે લ્યો?
ના, અમે કઈ જવાના નથી, અમે બેસવાના નથી,
તમે અમાર, હા, એમ નહીં, પહેલા કયો તો ખરા ભાઈ.
અમે બેસવાના નથી. પણ જવાનું થતું જ નથી.
એ ભાઈ, ભાઈ, હા,
આપણે કઈ જવાનું થતું જ નથી. ભલે ને જાય, ભલે ના જાય, જે કરું એમાં જવાનું કઈ થતું નથી.
ખાલી અમે રિક્વેસ્ટ કરી કે અમારા પૈસા દઈ દો, એમ
રિક્વેસ્ટ કરી છે.
બેન, આ મહિલા પોલીસ આવી છે, એમની હારે તમે વાત કરી લેજો.
અમારા પૈસા દઈ દો. હા, હે, હા હા, આ બેન કે
અમે પેલા વાત કરીને પછી બેસું, એમને ગાડીમાં બેહવાના નથી. અમે અધિકાર માગી છીએ, અમે અમારો અધિકાર માગી છીએ, હક માગી છીએ, સમજી ગયા?
અમે અમારો ખાલી હક જ માગી
અમે અમારો હક માગી છીએ.
એમ નહીં, ખાલી અમને પૂછવા તો દ્યો, પહેલા અમને પૂછવા તો દ્યો.
અમે તમારા ફ્લોરાન ગેટમાં બેઠા છીએ.
એમ નહીં, આ જન રક્ષા છે, અમારે રક્ષા કરવાની હોય એમ.
શું રક્ષણ શું અમારી?
લ્યો. એ ભાઈ, દિયો દિયો, આમ નો હોય, આમ નો હોય કાંઈ.
શું શું અમે મળવું જ છે, અમારે કાંઈ કરવું નથી.
એ કોકના પૈસા આમ નો લેવાના હોય.
સાંભળો, અમારે
દિયો તો ખરા, પગે લાગી તમને. બે બે ભાઈ વયા ગયા હે મારા, વિચાર કરો.
બદનામ નહીં, અમારે ખાલી.
અને વિગતો સાથે સંવાદદાતા નિલેશ પટેલ જોડાઈ ગયા છે. નિલેશ, મોરબી જિલ્લા ભાજપ પ્રમુખનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે અને આ વિડીયોમાં બે મહિલાઓ પોતાના પૈસા માટે કરગરી રહી છે. શું વધુ વિગતો છે?
જિજ્ઞાસા, જે રીતે જિલ્લા ભાજપ પ્રમુખ જયંતિભાઈ રાજકોટિયાની જયારે વરણી થઈ, લગભગ એકાદ વર્ષથી મોરબી જિલ્લાની અંદર સૌથી મોટી વાતો એ થઈ રહી છે કે જયંતિભાઈ દ્વારા મોરબીના અનેક લોકો પાસેથી કરોડો રૂપિયા લેવામાં આવ્યા છે અને હવે જયારે પરત આપવાની વાત છે ત્યારે આનાકાની કરી રહ્યા છે. આવી જે વાતો વચ્ચે હજી સુધી એક પણ ઓફિશિયલ કોઈ પોલીસ ફરિયાદ તેમની વિરુદ્ધ નોંધાઈ નથી. તે દરમિયાનમાં આ વીડિયો વાયરલ થયો છે કે જે 2 દિવસ પહેલાનો હોવાનું અનુમાન અત્યારે લગાવવામાં આવી રહ્યું છે.
Gujarat First દ્વારા આના વિડીયોની કોઈ પુષ્ટિ કરવામાં આવી નથી રહી, પરંતુ હા, મોરબીની જે ચર્ચા છેલ્લા એક વર્ષની છે તે મુજબ જયંતિભાઈ રાજકોટિયાના આર્થિક વ્યવહારોને લઈને ક્યાંક ને ક્યાંક વિવાદો હોય એવું મોરબીમાં ચર્ચાઈ રહ્યું છે. ત્યારે સત્ય શું છે એ તો જે આ મહિલાઓ છે એ કોઈ ફરિયાદ કરે અથવા મીડિયાની સામે આવે ત્યારે જ ખ્યાલ આવશે. પરંતુ હા, જયંતિભાઈ રાજકોટિયા કે જે મોરબી જિલ્લા ભાજપના પ્રમુખ છે તે ક્યાંક ને ક્યાંક છેલ્લા 1-1.5 વર્ષથી મોરબીમાં ચર્ચાનો વિષય છે. જિજ્ઞાસા.
જી બિલકુલ નિલેશ, આભાર જાણકારી માટે. તો 2 દિવસ પહેલાનો આ વીડિયો કે જેમાં મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ જયંતિભાઈ રાજકોટિયા પાસે બે મહિલાઓ કહી રહી છે કે અમારા હકના પૈસા પાછા આપો. Gujarat First જો કે આ વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું, પરંતુ જયંતિભાઈના ઘર પાસેનો જ આ વીડિયો છે કે જ્યાં બે મહિલાઓ એમની પાસેથી રૂપિયા માંગી રહી છે, રૂપિયા માટે કરગરી રહી છે. મારા બંને ભાઈઓ જતા રહ્યા, તમે મારા હકના રૂપિયા આપો, આ વાત મહિલાઓ દ્વારા જણાવવામાં આવી રહી છે. વીડિયો 2 દિવસ પહેલાનો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. હકના પૈસા પાછા માંગતી હોવાનું મહિલા દ્વારા જણાવવામાં આવી રહ્યું છે, જેમાં મારા સંવાદદાતાએ પણ જણાવ્યું કે એમને લોકો પાસેથી અનેક રૂપિયા લીધા હોવાની વાતો તો સામે આવી છે, પરંતુ સત્તાવાર રીતે પોલીસ સ્ટેશનમાં આ મામલે હજુ સુધી એમના વિરુદ્ધ આવી કોઈ ફરિયાદ નથી નોંધાઈ. પરંતુ આ બધાની વચ્ચે હવે આ વીડિયો સામે આવ્યો છે જે 2 દિવસ પહેલાનો હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે અને એમની ઘરની પાસેનો આ વીડિયો છે કે જ્યાં બે મહિલાઓ દ્વારા એમની પાસે પૈસા માંગવામાં આવી રહ્યા છે.